ચાલો, તમારા બધાનું સ્વાગત છે મારા ન્યૂ ચેનલ vegetable boyમાં, શાકભાજીવાળો ચાલો ગુજરાતીમાં. તો ચાલો સબસ્ક્રાઈબ કરી લેજો ચેનલને અને બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી કરીને તમારે વહેલી તકે મારા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો ચાલો બકાલા વિશે જાણીએ, નવું કયું ફ્રેશ છે અને કયું વાસી છે. તો એકદમ ફ્રેશ અને એકદમ ફ્રેશના ભાવ આપણે જણાવશું. પેલું બકાલું આવી ગયું છે શાકભાજી, તમે જોઈ શકો છો. લીલી વટાણી છે, વટાણી ચોરાફળી આવે છે, વટાણા ટાઈપ આવે છે. વટાણાની એક કિલાનો ભાવ છે ફક્ત ને ફક્ત પચાસ રૂપિયા. એકદમ ફ્રેશે ફ્રેશ છે, તમે જોઈ શકો છો. પોલિથીનમાંથી ઠાલાવેલું છે બકેટમાં. તો કોને ભાવે એ કોમેન્ટ કરવાનું ના ભૂલતા, અમને તો બહુ ભાવે છે. તો રોજનું આપણે ટર્નઓવર કેટલું હોય છે, રોજનું કેટલું બકાલું લાવવાનું છે, કેટલું આપણે બકાલામાંથી આપણે શાકભાજીમાંથી કેટલા કમાઈ શકીએ, આમાં તમે કેટલા બધી રૂપિયા કમાઈ શકો છો. તો આમાં કંઈ કરવાનું હોય છે, તમારે માર્કેટથી લઈ શાકભાજી અને અહીંયા શોપ પર વેચવાનું હોય છે. તો ચાલો, હું શાકભાજી લઈ આવ્યો છું, સવારે લઈ આવી અને આપણે શોપ દુકાન ઉપર વેચવાનું હોય છે. શાકભાજી સસ્તું અને સારું અને એકદમ ફ્રેશે ફ્રેશ લાવવાનું હોય છે અને ગ્રાહક કસ્ટમર લઈ એવું લાવવાનું હોય છે, કસ્ટમરને ગમે એવું આપણે એને સેવા આપવાની હોય છે. તો જો તમે જોઈ શકો છો, બે વટાણી અલગ અલગ બકેટમાં છે. તો આપણે વટાણી અલગ અલગ કરી અને એકદમ સારી સારી અને તેમાં આપણે શીંગું હોય એ પાકેલી શીંગુને અલગ કરવાની હોય છે. તો કસ્ટમરને જે ગમે એ લઈ શકે છે. તો બે અલગ અલગ થઈ ગઈ છે. તો ચાલો એ આપણે એની જગ્યા પર રાખી દઈએ. ને આપણે બીજું શાકભાજી તમે જોઈ શકો છો ફુલાવર છે. ફુલાવર આપણે વાડીમાંથી આવી છે, એકદમ સસ્તું અને ફ્રેશ એકદમ છે, તમે જોઈ શકો છો. તો આપણે એક સારી રીતે એક બકેટમાં આપણે ગોઠવવાનું હોય છે, મસ્ત સારી રીતે ગોઠવી દેવાનું એટલે કસ્ટમરને ગમે અને કસ્ટમરને લેવાનું મન થાય અને આપણે વ્યાજબી ભાવે આપીએ એટલે કસ્ટમર લઈ લે. તો આપણે એવી રીતે આપણે બકાલું ગોઠવવાનું હોય છે. જો તમે જોઈ શકો છો, આમાં તમારે ઇન્વેસ્ટ કંઈ કરવાનું ના હોય, તમારે સવારે બકાલું લઈ શાકભાજી લઈ અને સાંજે વેચવાનું હોય છે. તમે આમાં કેટલાય રૂપિયા કમાઈ શકો છો, ઝાઝા બધા રૂપિયા કમાઈ શકો છો. આમાં તમારે કંઈ મહેનત ન કરવી પડે વધારે. તો ચાલો, આપણે કંઈ નથી કરવાનું, હવે આપણે આપણા વ્લોગની શરૂઆત કરીએ. તો વ્લોગમાં આપણે ચાલો કસ્ટમર આપણે પહેલાં રીંગણા નથી, તો રીંગણા આપણે હજી ભાઈ લેવાઈ ગયા છે, તો રીંગણા આવી જશે અને પછી ગોઠવી દઈશું. તો આપણે બીજું બકાલું આપણે ટેબલ ઉપર ગોઠવીએ. તો ચાલો કોબી લઈ જઈએ. કોબીનો ફક્ત ને ફક્ત કિલાનો ભાવ છે ત્રીસ રૂપિયા. બહુ સારી છે અને એકદમ ફ્રેશ છે અને દેશી કોબી છે. ફુલાવર પણ દેશી છે અને વટાણી પણ દેશી છે. તો તમે ચાલો આપણે ગોઠવવાનું શરૂ કરીએ. તો ચાલો ટેબલ ઉપર આપણે કોબી ગોઠવી દઈએ. ચાલો એના પછી આપણે નેક્સ્ટ શાકભાજી ઉપર જઈશું. નેક્સ્ટ શાકભાજી આવી ગયું છે દૂધી. દૂધી પણ ફ્રેશ છે ને એકદમ અને દેશી છે. તો ચાલો દૂધીના એક નંગના છે દસ રૂપિયા, ફક્ત ને ફક્ત સાવ સસ્તા ભાવે મળશે અને વ્યાજબી ભાવે મળશે. તો ચાલો મૂકી દઈએ ને એની પર. ચાલો પછી એના પછી નેક્સ્ટ શાકભાજી તમે જોઈ શકો છો શું આવ્યું છે. ચાલો આવી ગયું છે સંતરા. શાકભાજીમાં સંતરા આવે નહીં, પણ આપણે ફ્રૂટ આવે તો સંતરા એની જગ્યાએ રાખી દઈએ. તો ચાલો સંતરા એની જગ્યાએ મૂકી દીધા છે. અને એના પછી નેક્સ્ટ શાકભાજી છે, તમે આપણે જોઈ શકો છો નેક્સ્ટ શાકભાજી ભીંડા. ભીંડા કોને ભાવે? ભીંડા જેને ભાવતું એ કોમેન્ટ કરે.
ભીંડા આપણે ગ્રેવીવાળા પણ ભીંડા ભાવે, મને તો બહુ જ ભાવે. તો ચાલો આપણે ભીંડાનું પોલિથીનનું જબલું ખોલી અને આપણે બકેટમાં ઠરાવીએ. તો ચાલો મસ્ત રીતે ઠરાવી, એકદમ ફ્રેશ ફ્રેશ છે, વ્યાજબી ભાવ છે, એને ફક્ત ને ફક્ત સાઠ રૂપિયા એક કિલોના મળશે. તો ચાલો આપણે સારી રીતે એને મોટ મૂકી દઈએ ટેબલ ઉપર. ચાલો એના પછી વટાણી મૂકી દઈએ. ચાલો એને ફુલાવરને પણ મસ્ત રીતે ગોઠવી દઈએ. તો ચાલો તમે જોઈ શકો છો ટેબલ, આપણે છેલ્લે આપણે જોઈશું કે ટેબલ કેવી રીતે સજેલું છે અને સરસ દેખાય છે. તમે કોમેન્ટ કરજો કેવા વીડિયો બનાવું છું, કેવા વીડિયો બનાવું છું. તો આમાં વિલેજમાં છે એટલે ગામડામાં છે, ગામડામાં આવો ધંધો ચાલે છે સરસ અને સારી રીતે તમે પણ કરી શકો છો, સિટીમાં હોય કે ગમે ત્યાં હોય. તો ચાલો બીજું શાકભાજી આવી ગયું. શાકભાજી નથી પણ આ તો ફ્રૂટ છે. ફ્રૂટનો શું ભાવ છે? ફ્રૂટ ફ્રૂટમાં શું છે પહેલાં એ કહો. તો ફ્રૂટમાં તો કંઈ નથી, પહેલાં તો જમરૂખ આવે ને એ છે, હાઇબ્રિડ જમરૂખ આવે છે મોટા મોટા. તો તેને કટિંગ કરી અને ચાટ મસાલો નાખીને ખાવાની એકદમ મજા પડી જાય છે. તો આપણે સારા સારા આપણે જામફળ છે, તો ચાલો એને બકેટમાં નાખી લઈએ મસ્ત, એટલે કસ્ટમર લઈ શકે સારા સારા. ચાલો કસ્ટમર માટે આપણે સારી સેવા આપવાની હોય છે, તો આપણે સારી રીતે જામફળ ગોઠવી દઈએ અને આપણે એની જગ્યાએ પર રાખી દઈએ. જો તમે નવા આવ્યા તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી કરીને તમારા વિડીયોની નોટિફિકેશન તમારે મળતી રહે. તો જામફળ એની જગ્યાએ મૂકી દીધા છે. ચાલો આ બધું પોલિથીન આવી ગયું છે, એને આ સરખી રીતે ચકલી અને મૂકી દઈએ સાઈડમાં. એના પછી નેક્સ્ટ શાકભાજી સાવ તમે જોઈ શકો છો તીખા મરચાં. તીખા મરચાંનો ભાવ છે ફક્ત ને ફક્ત સાઠ રૂપિયા. સાહેબ તીખા મરચાં અમુક છે પાકેલા હોય છે અને ખરાબ આવી ગયા હોય છે, તો આપણે પોલિથીનમાંથી કાઢી અને સાફ કરવાના હોય છે. તો હું સાફ કરવાની પ્રોસેસ કરી રહ્યો છું. તમે પણ કોઈ ધંધો શરૂ કરો તો બકાલો આવે તો એને સાફ કરવું પડે, એટલે કસ્ટમરને એ ખરાબ ના દેખાય, સારું દેખાય. તો એ પ્લસ પોઈન્ટ છે. તમારે બકાલું બધું ચોખ્ખું રાખવું પડે ને સારું રાખવું પડે ને એકદમ ફ્રેશ રાખવું પડે, જેથી કરીને તમારો સાંજ સુધીમાં માલ બધો પૂરો થઈ જાય. તો ચાલો મરચાં આપણે આવી ગયા છે, મારે વધારાનો માલ છે, કચરો છે, બધે આપણે નાખી દઈએ. તો ચાલો મરચાં મૂકી દીધા છે. એના પછી આપણે નેક્સ્ટ શાકભાજી પર જઈશું, મોરા મરચાં. મોરા મરચાં પણ એમ જ હોય છે, માર્કેટમાંથી આવે તો અમુક કચરાવાળા હોય કે ખરાબ હોય કે તૂટી ગયેલા હોય તો એને આપણે સાફ કરવાના હોય છે. તો ચાલો આપણે સાફ કરી નાખીએ મસ્ત. તો ચાલો અમે એક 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 કરીને અમે બધા જોતા જઈએ અને મસ્ત સાફ કરતા જઈએ. આવી રીતે તમારે સાફ કરવાનું હોય છે. તો મોરા મરચાંનો ભાવ મેં તમને કીધું નથી, તો ચાલો હું જણાવી દઉં. મોરા મરચાંનો ભાવ કિલ્લાના છે એ ફક્ત ને ફક્ત સાઠ રૂપિયા અને તીખા મરચાંના પણ સાઠ રૂપિયા છે. તો આપણે એની જગ્યા પર રાખી દઈએ. ચાલો એના પછી આપણે નેક્સ્ટ શાકભાજી ઉપર જઈએ. નેક્સ્ટ શાકભાજી શું આવશે કોમેન્ટ કરો. ચાલો આવી ગયું છે નેક્સ્ટ શાકભાજી લીલી ચોરાફળી. ચાલો લીલી ચોરાફળીનો ભાવ છે ફક્ત ને ફક્ત સો રૂપિયા. એના પછી છે ગુવાર. ગુવારનો ભાવ છે એક કિલોના ફક્ત ને ફક્ત એંસી રૂપિયા. તો એકદમ ફ્રેશ છે, આપણે વાડીમાં થાય છે, આપણે વાડીમાંથી ખેડૂતો આપી જાય છે એ છે. તો ચાલો એક કસ્ટમર આવી ગયા છે, એ ભાઈનો માલ જોખવાનો હતો, તો આપણે શાકભાજી બધું જોખી દીધું અને પેમેન્ટ આપણે લઈને જે વધતા હોય આપણે આપી દઈએ અને સારી રીતે આપણે પોલિથીનમાં પેક કરી કસ્ટમરને આપી દીધું છે.
તો ચાલો આપણે પછી ને બીજા નેક્સ્ટ શાકભાજી ઉપર જશું. તો ચાલો કસ્ટમરને આપણે માલ આપી દીધો. પછી નેક્સ્ટ શાકભાજી, શાકભાજી તો આ તો પેલું આંબા મોળી છે, આપણે સલાડમાં ખાઈએ ને અથાણામાં ખાઈએ, ગુજરાતી લોકો અથાણામાં ખાય. તો હું પણ ગુજરાતી છું, હું પણ અથાણામાં આંબા મોળી બહુ જ ખાઉં, બહુ જ મને ભાવે. તો ચાલો કોને વધારે ભાવે આંબા મોળી એ કોમેન્ટ કરે. ચલો એના પછી નેક્સ્ટ શાકભાજી છે, તમે જોઈ શકો છો આદું છે. આદું આદું પણ શિયાળામાં બહુ ખવાય છે. આદુનો ભાવ છે એક કિલોનો ફક્ત ને ફક્ત એંસી રૂપિયા. એના પછી હળદર છે, હળદર પણ શિયાળામાં બહુ જ ખવાય છે. અત્યારે તો જાન્યુઆરીનો મહિનો હાલે એટલે તો ઠંડી બહુ જ પડે, એટલે આદુનો ઉપાડતો બહુ જ છે. અને તમે સારી રીતે આદું એક એક દિવસમાં આદું વેચીને સારા પૈસા કમાઈ શકો છો. તો આદું આપણે મૂકી દીધું છે. તો એના પછી નેક્સ્ટ શાકભાજી છે વાલોર છે. વાલોરનો ભાવ ફક્ત ને ફક્ત એંસી રૂપિયા. પછી તમે જોઈ શકો છો લીંબુ આવી ગયા છે, વાલોર આવી ગયા છે, પાંદડી આવી ગઈ છે, લીલા વટાણા આવી ગયા છે. તો આ બધાનો ભાવ તમારે જણાવી દીધો છે. તો તમારે વ્યાજબી ભાવે વેચવાનું હોય છે અને સારી રીતે તમે કમાઈ શકો છો. તમે જોઈ શકો છો આખે આખું ટેબલ ભરાઈ ગયું છે, એકદમ ફ્રેશ ફ્રેશ છે. તો તમારે વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરવાનું નહીં ભૂલતા, એટલે મારે પ્રોત્સાહન મળે. Bye bye.